મારા બેટે મારે અમારો તો મને આટલો ના રાખ્યો. એટલે શું શું તને વળે કાબરા તને
મારો બેટો મારે અવાજ બદલી ગયો છે.
હા, ખાય તે કોકના ઘરનો પતે અવાજ જ બદલાય, બીજું શું બદલાય તારો વળે?
એ હવે પણ મારે અવાજ બદલી ગયો છે.
હા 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 હા.
એ
આ ઘડી કે સરપંચના ડફળા ને ઘડી કે ડેલી કટના
આ સરપંચનું મેં મફત કાઢ્યું ને એમાં મારો અવાજ એ બદલી ગયો. બેસો હવે હેડો. મારો બેટો સરપંચ ડેલિકટ મને એવું લાગતું નથી.
હમ એવું છે એમ?
હું
કેમ શું કહે છે ડેલીકટ?
ડેલિકટ તો કે હું આજે ના આવું ને કાલે ના આવું.
એમ ડેલીકટ તો ભાદરમર વાંકો થઈ રહ્યો બરાબર.
હું હા હા,
તારા અવાજને શું શું કરું?
મારો અવાજ ને શીખર પાથરું જ કંક શું કરું પહોંચેલા. કાલ વહેલું દવાખાને જવું પડશે, તમારે આવવું પડશે ભેલું પાછું.
મફત નો ખાઈ ગયો છે, મફત નો.
પણ આ તારા મેં મારા ફાટલ લુગડા પહેરો રમો મારા નવો વેસી માર્યા તમને ગળસાયો હરમનો ઓછો ખાતા હોય તો ઈ લોટ બાફલ સોટ્યો છે લોટ.
પણ સરપંચ તો હું સરપંચ શું એવું મારો બેટું હો.
ઓવે ખબર તો હોય કે
હું પણ હવે ડેલિકટ તો મને એવું લાગતું નથી. શું કરશો
એવું છે એનો હવે કાંક કરો તાર.
લ્યા પણ ઓલ્યો માધીઓ ને ઓલ્યો ક્યાં રાતો રહ્યો લ્યા ઈ?
એટલે આ ઓળભન માધીઓ બે ક્યાં છે તાર?
ઈ કાલના ઋષિ બન્યા છે, બે જતા રહ્યા છે.
કેમ?
કાલે તમે બે એક એક છોડી છે ને એટલે.
ઓહો મારા બેટા તો શું થાશે તારા ગામનો હવે?
સરપંચ? હા શું કોણ તો તમે જ નથી હાલ્યા. એ છોકરાને ચમ સોલ્યું?
ઈ તો અમને
સરપંચને જ ખાઈને મરી જવું છે એટલે આમ કરે હેરો.
હું મારો બેટો સરપંચ ભલે ફાટલો લુગડો પહેરીને ફરતો પણ હાજુ કરી નાખ્યું છે હો.
હા તો કરીને બેઠો છે.
હું ઓય
હા તો
આ ધાબા ભર્યા એમને એમ થોડા ભર્યા છે સરપંચે.
એ
હારા તો સરપંચ તમે જ નથી.
તમે રહેવા જો, કાલે આખો લોટ બાપનું તપલું ખાઈ ગયા છો અને તારી કોઈ સરપંચ કે હારો નથી,
પણ એ તો સરપંચે કીધું તો હોટ કીધો તારે.
મારા બેટા ખાઈને ખૂટે હાય રહી.
ખાઈને ખૂટ્યા છે.
સરપંચે હોટ લીલીને ખવડાયો છે, એમને એમ ક્યાં ખવડાયો છે?
પણ હોટલ લઈને ખબર પણ તમે આખો તપલા ઉધી કાઢી ખાઈ ગયા છો.
હા, એ લ્યા લોટ બાફરમાં શું હોય તારે?
ચૂપ થો. હવે સરપંચ તમારે શું કરવાનું ડેલી કટનું ઈ કહો.
ડેલીકટ ને હવે મનાવો, બીજું શું કરો તાર?
એ નથી મને એમ ગતું
તો આપણે તો આશે બધા
એ તો જવું જ પડશે જ. શું કેવું વીર બાબા? હે હા,
રાવ તો પડશે વાત.
જવું પડશે ડેલીકટ હારું.
હું તો કહું છું, હું તો એમ કહું છું કે તમે સરપંચ બની જવાનું થતું જ નથી.
જા પર હેડા. એ વાત તો હાચી, મારે કે દવરાય નહીં હામો
હા, તો તમારી વેલ્યુ શું?
ના
તો સરપંચ તમે અમારા અહીંયા અમારા ગામના સરપંચ ને તમે તમારા ઘરના સરપંચ.
તમે તાર સરપંચ બની ગયા છો, આ તો ભલે બધા કહેતા હોય કે હું ટેન્શન મત લઈશું પાંચ વર્ષ.
એમ
એટલે વીર બાબા છોકલન કંઈક સમજાય, છોકલન ન હમણે મું છો નહીં છોન છોન.
એટલે મારા બેટા મારા ઘડી કે ઓલ્યો નથી હારો, ઘડી કે ઓલ્યો નથી, મારે નથી બેહવું. મો તો આ હેડ્યો કોઈનો લ્યા પણ થોડો પણ આમ
એ ભીમા, બેહો બેહો તમે બા બેહો.
હા વીર ઘણીક બેહવું થાય, ઘણીક બેસો.
અલ્યા પણ આમ ના હોય, હાવ આમ ના હોય.
બેહો બેહો, આપણે અહીં સમજાવ નકે કાંક પાસે કમેલ ખાય.
અલ્યા પણ ઘડીક ઓલું ડેલી કટ આમ કે છે નથી માનતો, ઘડીક આ સરપંચ ખૂટેલ આમ કે છે, તમારે ક્યાં નો ભળવું તાર?
એટલે પણ મારો તો લોટ બાફલ ખાઈને બેઠા છો, હવે તો શાંતિ રાખો, હવે તો બેહો.
અલ્યા શું કેવું અલ્યા?
હવે એટલે આ લોટ બાફર ખવરાઈ ખવરાઈને ગણે.
અલ્યા કાબરા તારો શું કેવું છે?
હવે બાબા મારો બેટું ડેલિકટ વણું તો કઈ રાગે પણ એવું લાગતું નથી,
પણ ડેલી કટ ને આય ખૂટો આય ગુડાડો એને.
પણ ડેલિકટ એમનું મન એવું નથી. એ સરપંચને સરપંચને લીંદાવા પડશે કદાચ મને તો.
અલ્યા લાવો તો બધાને ઊભા થો લ્યા.
જો મોર્યો સરપંચ ઈ ડેલિકેટ સારું કરી, મારે કઈ અવરાય નહીં.
હા હા હોવા હોય.
ઈ રે નાનો માણસ તો ઈ હેડ્યો આવે ને.
હા ના ડેલિકટ તમારી ભાઈ ડેલિકટની ભૂલ નથી, ભૂલ સરપંચ તમારી છે. તમે ઈચ્છા પણ એને કેમ ના કીધું તમે?
આ તો ગોદામ પૈસા ઘણા આયા નથી એટલે આમ કરે સરપંચ. હવે
થપ્પો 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 આવી ગયા છે, જવાનું થતું નથી હો.
થપ્પો આવ્યો છે.
નથી નીચે બોલે રાખવા પડશે, એને લોટ ઉકળ્યો છે લોટ.
જો સરપંચ
હમ
લોટ લોટ બાજરીનો સોચો છે.
તમારે ના આવવું હોય, મારી વાત સાંભળો, તમારે ના આવવું હોય તો અમે આગેવાન આગેવાન રહ્યા એ તમારા પક્ષમાં કોઈ દાડો નહીં આવે.
મારા બેટા હલવાયા ખાઈને ખૂટ્યો આ રે.
કઈ પૂછ્યો ખાલી તાજું છે
અલ્યા બાબા કોક તો કે હવે જુઓ સરપંચ, નાનો મોટો માનો ગમે હોય સરપંચને લાવવું પડે.
હમ
અમે તો એટલું જાણો, શું કેવું હે?
હા કાબરા તારી વાત સાચી હો.
હા,
જવું પડશે આપણે.
તો જઈ આવો, બીજું શું કરે?
હે
નાના મોટાનું મન તમારે નાખવું જ પડે.
જઈ આવો હેડો.
હા
ગામના ભોડા છે, આપણને હુજવા જે કઈ ઈ રે કેમ કરા.
અલ્યા હેડ મન તો કીડિયું સડે છે હવે તો. અલ્યા ઊભો થા કાબરો, ઊભો થા.
ઉભા રહો તમે, બેહો તમે,
અલ્યા સરપંચ તમારે ઊભું થવાનું કે ના થવાનું મને ક્યાં જો બધું હે નું જગે હવે મને ઈ તને
અલ્યા કાબરા ઊભો થા.
એટલે આઈને ભાઈ સોટાડો, આઈને આઈને ભાઈ બેહો
અહીં હે
પણ સર
તમે નેસા બેહો, સરપંચ આવે, તમે નેસા બેહો, બે મિનિટ નેસા બેહો તમે,
બેહો તમે નેસા
અલ્યા
સરપંચ આવે.
ગુડો,
પણ આ શું શું ઘડી ઘડી વળે આવે.
બેહો બેહો તમે બહાર બેહો.
પણ આ તો અવળો નવળો કૂટે છે.
નેસા ગુડો, નેસા તમે
સરપંચ તમારે ડેલિકટને મનાવા આવવાનો કે ના આવવાનો?
છોકરું આવું છે કે
સરપંચ હામી તમે ઓથી ઓળી મત કરશો, સરપંચ આવશે.
એ તું આજકાલનું છોકરું છે, હમો હમો ના બોલ. અલ્યા વિલભા કે આપણું તું
અલ્યા મને બે જણા ગરો ચીડે થો. અલ્યા તમે ગરો, અલ્યા મને ગરો માં સોડી દઈ હમણે.
ઓયાનો પાવર વધી ગયો છે, ઓયાનો પાવર વધી ગયો છે.
તો
ઓને ખાલી ડેપ્યુટી ભેગો તો આટલો પાવર કરે છે, તમે તો ભેગા સરપંચ છો આખા.
અહીંયા એ હભલો એક થાય કે દો થાય, પણ જેટલા જેટલા દુશ્મન થશે ને એટલા એટલા દુશ્મનને ભર મજાને ભડાકા કરવામાં આવશે.
હા હા સી કાબરો હા શું કહેરો હવે તો.
મારા બેટા મારે આના તો ભારે કરી, આને તો લોટ ઉકળવા માંડ્યો.
તેરે નામ કા કુત્તા પારો નહીં આ રહા હૈ.
એ છોકરા તું ગોચો અહીંયા લને પાછો.
નથી આપું
અલ્યા સરપંચ તાર લેવાનું કે ના લેવાનું?
સરપંચ, ના પાડી જો,
એટલે આ વળે શું આ છે, શું આ બધું આ?
હે આ ડેલિકટ જવાનું કે ના જવાનું?
એટલે જાવું છે કે નથી જવું? આ અમારા ગામના કામ એમ થશે, તમારે બધું નહીં થાય.
નથી જાવ, ના પાડો તમે.
તો હવે અમે જો એ કરો ને એ ભોગવવા ત્યાં લેજો.
તમે
શું કેવું બા
તૈયાર રહેશો
હેડ
બા?
તૈયાર.
કાબરા હેડ
હે હેડો લ્યા હેડો, એક
તૈયાર જો તમે તાર
જો ક્યાં જો.
લાન પાંચ ના થવા જો, એક લાન તો કરાવની પરી પાંચ.
હા, એ તો અમે કરાવશે પરિવાર રીતે જો.
જવા દો સરપંચ, બેહો તમે બેહો, શાંતિથી બેહો.
હા હેડો લ્યા હેડો હેડો.
હેડલા કાબરા હેડી આવા વળે શું વળે હેરાન કરે મારા બેટા, મારા
મારા બેટા માનતા નથી. આનો સરપંચ શીખર કેવું આવ્યું છે ગામમાં તારે?
મારા બેટા નાના મોટા નો મન રાખે ને.
સરપંચ, હવે તમે સરપંચમાં તો આવી ગયા છો, પણ આપણે એક થોડો રોડ કરવાનો છે અહીં.
હમ રોડ કરવો પડશે તો રોડ પેલો તો જોવા જવો પડે આપણે.
હવે હેડો તો જોઈ આવો,
જોઈએ હવે હેડો તા
હેડો તાર જોઈ આવો રોડ તો.
હેડો.
હેડો.
હા હા,
જો સરપંચ, આટલે રોડ બાકી છે, આટલાથી કરીને એટલા સુધી રોડ બનાવવાનો છે.
હા, એવું છે એમ, બનાવવો જ પડશે.
હોય હવે બનાવવો જ પડશે.
તો તો ગ્રાન્ટ પાસ કરવું જ પડે.
હવે ગ્રાન્ટ પાસ કરો, અઠવાડિયા સુધી રોડ હોય એમ.
હો
તો થઈ જાય છે,
હા
કમ્પ્લીટ થઈ જશે તો
તમારા માટે થઈ જાય છે એમ.
એમ ને.
ભાઈ.
હવ હા,
જો સરપંચ, ડેલિકેટ ને તો આવશે, પણ ઓલા કાબો વીણભો ને તળદો રાખ ને એ એના કાન ભરાય ભરાય કરે છે.
હોય ડેલિકેટ તો ના કે ભાદરો આવતું લોટ બાપન ખાવા પણ નડે રહી રે તણે ડેલિકેટ તો જબર ખાયો છે.
હોય ઈરે ત્રણ કાન ભરાય ભરાય કરે, મને ખબર છે.
હા
સરપંચ સાહેબ, મને ભમા ભમાવાની આદત છે.
હા, એવું એમ.
હવે
એને ભમાઈ લાવો કે એકદમ ના?
તમારું કેવું કેવું છે?
મારું કેવું તો તમે કોઈ એમ
હે આપણે સકરોડ ક્યાં ભમાવશે અહીંયા?
કે આપણે બનાવવું પડશે પેલું ગામમાં.
હોય ગામમાં બનાવવા પડે પછી ભમરાય નહીં.
તો હવે જુઓ, તમે જે રોડની વાત કરતા હતા ને,
હમ
હા
તમે બે છો મારા માટે ખાસ, બરાબર?
હોય હોય
ડાવો અને જમણો. તમારા માટે રોડ તો થઈ જશે તરત તૈયાર. હવે ગ્રાન્ટ પાસ કરાવવી પડશે, એનું કામ કરવું પડશે.
તમારે જોવાનું છે ને, એટલે તમારા હાથમાં ગ્રાન્ટ પાસ કરાવી ના કરાય. હે
એ બંધ કરી દીધું
તો મેં કાગળિયા તો કર્યા બરાબર બરાબર ગ્રાન્ટના.
હમ
હવે આગળથી ફોન આવે પછી આપણે રોડનું કામ ચાલુ કરો. રેડી?
રેડી.
તો અમે હવે કાલે કોટો મારો,
કાલે આંટો મારો અત્યારે જો તમે.
બરોબર? કંઈ પણ કામ હોય તો ફોન કરજો તમે.
હમ ઓકે, રેડી.
બસ હેડો તો આપણે જાય.
હે ત્યારે આપણે.
સાહેબનો ફોન આવ્યો. હલો,
જિલ્લામાંથી બોલું છું.
હા સાહેબ બોલો.
તમે જે ગ્રાન્ટ પાસ કરી હતી ને
હવે હવે હવે
એટલે તમારે પાસ થઈ ગઈ છે.
હા,
તમારે લેવા આવવાની છે, ડેલિકેટ ને લેતા આવજો.
ડેલિકેટ દોશે
હા, જોશે. ડેલિકેટ વગર નહીં સેટ થાય.
ચાલશે ને?
ના,
ઓહ મારા ડેલિકેટ ને તમે સેચીને વાયો કર્યું
ડેલિકેટ વગર તો સેટ નહીં થાય. ડેલિકેટની સહી જોશે.
એવું એમ?
હા.
હારું, એ તો હળગાઈ મેલ્યો ના કે. હારું લ્યો.
હલો, ચાય જાયલા મારા ઘંટીનો લોટ છાંટનારા ડાવાને રમણો, આ બુડા તમારો કામ પડ્યો છે, આવો હટ.
અલ્યા સરપંચ ઘણું કરતા એવું તો નહીં લાગતું,
ઓય હા તો
કરવું પડશે હો, વાંધો નહીં.
ઓય સરપંચ અમે આયા અમે આયા અમે આયા.
હા ઓય આવો, સોટો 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 ગુડો હોય તમારે તો બસ મારો ખાઈ જવું છે. પણ એમ આપણી ગ્રાન્ટ તો પાસ થઈ ગઈ છે, પણ અમે સાહેબ એમ કહેતા હતા કે ડેલિકેટની સહી જોશે. ડેલિકેટના આપણા સંબંધિત તમને ખબર છે,
ઓહો, આપણે છત્રીનો આંકડો છે ડેલિગેટ ને આપણે તો.
છત્રીનો આંકડો છે ને સેચીને વાયો ખરો, એને કાળા મોઢાને ખવડાયો ને એ નડવાનો છે. હવે
પણ એ સાહેબને કોણ કે થોડા કાલા થઈ જતો હોય તો
નથી થાય એમ, એની સહી દોવે છે.
તો હારો ડેલિગેટ પાસે તો શું કહેવા માગે પોતે.
હવે એમ હું કેમ કરો, ભાદરું મારે નથી આવું, હું શું મોઢે આવું, તમે બે દો,
હમ હમ હમ
તમે બે દો ને ઓલે ને વીણભાને તળદાને ને કાબાને ત્રણે ધાદો.
હમ
ઈ રે અસલ ગામની સૌદી છે, ખબર છે ને તમને?
છે અમારું મન છે ને એ રહ્યા.
એ અમારું તો મન છે જ ને.
પણ એને બોલે ને એને લઈને દો એ ડેલિકેટ કરે પેલો મનાવો એને શું કહેવા માગે.
આપણે ત્રણે ત્રણે આપણે
આપણે ત્રણે ત્રણ દસ સરપંચ.
ભાદરું મારે આ મેળ ના આવે, ડખા થઈ જાય,
નહીં ડખાતા. તમે આવશો તો જ મેળ આવશે.
મારો લ્યા માન ઘટી જાય, સમજો વાત તમે.
ગામમાં છે ક્યાં કે ઘટી જાય તો એમ
એ વાત તો આસી છે તો કઈ નહીં.
સરપંચ સાહેબ એક આઈડિયા છે, ઈયને એક રસ્તો બનાવવાનો છે.
હમ શું બનાવવાનો છે?
ઓ એટલે તમે એમ કહેજો કે તમારો રસ્તો મેં પાસ કર્યો છે, તમે કે સહી કરો આમાં.
હોય એ લાલચ આલચ એમ.
લાલચ આલા યાર.
તો હવે આપણે જાવું તો પડશે, તો હેડો ના હવે
હેડો લઈ આવો હેડો.
શું થાય છે એનો ખબર પડે ને તો કેવા માગે છે ડેલિકેટ.
હા ખબર પડે.
એને ખાલી લોટ લોટ તો દાડો છે ને
ઓય સરપંચ મારા બેટા ઘણી એવું છે મારી આ ગામનો સરપંચ કોણ હોય?
મોય લ્યા એટલે તું જ્યાં છે તો બાળ ઉગવાના બાકી છે ને.
એમ
કાબા
ઓહો કબા, એ કબા બેઠા છો ને?
શું છે? હું જ્યાં હલો પંચમ જગાનો છો તમે.
એટલે આપણને થોડું ભેગા થાય સરપંચ તમને ના આવે.
તમે અમારું અપમાન કર્યું છે મોટું.
હવે અપમાન તો કર્યો તો કર્યો, હવે મારી વાત સાંભળો.
વીરભા, એ વીરબાબા, આ સરપંચ આવ્યું.
એટલે આ કો દોહાને હુઈ રેવા જો કાન ડખા કરાવો છો ખોટા.
એ બોલો ના, એ આ સરપંચ આવ્યું છે.
ઇજ્જત થી વાત કરો સરપંચ, ઇજ્જત થી વાત કરો.
એટલે શું લેવા આવ્યો છે, જ્યાં ક્યું આવ્યો છે?
એટલે ખાવા છે.
વીરભા બા તમારો તે ઓલો માર્ગ પડ્યો કે નહીં? તમે આખી જિંદગી થી અડી અડીને થાચા.
એટલે આ મારે કે મારે શું કરો તમે લ્યા પણ?
ઈ માર્ગ આ નમો ડોમર નો માર્ગ રોડ બનાવે છે, કાળો માર્ગ
કાળો કાળો
કાળો.
રોડ બનાવે છે પોતે.
હા
એટલે પણ તમે અમારું સાંભળતા નથી નથી ડાયરેક્ટ.
ડામર નો આમ લપટી જાય, ડામર તો લપટી જાય.
તમારો સાંભળીને તો અહીં આયા છો.
એટલે કાપરા શું
આ તો ખાવા હારું આયા છે.
હવે એ ચલ્લા તું સાનું મન બસ, તને ખબર ના પડે.
પણ આજે મને બોલવા દો.
અરે પણ સમજે મૂકો એટલે એ છોકરા, એ
તું મત બોલીશ.
એટલે પણ કેટલાક છે આપણા ગામમાં આવવાના આવે.
સરપંચ, એ સરપંચ, આ છોકરાને કો આમાં આમાં ના બોલે.
એ છોકરો તો સામરો સામરો
એ છોકરો તમે
હવે બિલપાબા, પેલું આપણે આ સરપંચ શું કહેવા માંગે છે એ આપણે સાંભળી લો.
બોલ કાબરા. હમ હા એટલે
આ તો શું મારા બીજા આપણને ફસાવાય આવે.
એટલે ફાટે મોઢે તો સરપંચ ફાટ શું કહેવાય, શું ફસાવા આવે?
સરપંચ બોલો એનો.
જો તમે જે પગ ઘડી ઘડી તૂટી ગયા ઈરે રોડ હારું કરીને તો અમે કેટલી મહેનત કરી તમને ખબર છે?
ના ઓવે ઓવે હા,
આ અમારા કપડા એમાં ફાટી ગયા.
એ તો ફાટે ખરા.
એ તો ફૂટ્યો છે, હરમનો ફૂટ્યો છે, એમાં કપડા ફાટ્યો છે.
હવે શું
તમે કાંઈક કહો તમે ભંડો છે ના નથી દેખાતી,
એને સરપંચ બા આપણી મહેનત નથી દેખાતી હો.
એટલે તમે લોટ ફાટણીઓ સાનારો કોણ પણ
લોડ તો તમે કાર્ય સાટીને જતા રહ્યા છો, અમી નહીં. અમારે તો
એટલે તો હાથે બદલી
એ ભાઈ,
અમન તો વધવાય નથી આલ્યો.
ગયા છે.
એ ભાઈ વોટ આલ્યા છે તું મર્યાદાની વાત કર.
એ શાંતિ રાખો હવે, ઉભા તમે શાંતિ રાખો.
હા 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 બોલો.
હવે અમારું કેવું એવું છે, આમાં તમારો ફાયદો છે.
હા હા વાહ વાહ હા
રેડી? એટલે હવે અમારે જે ડેલિકેટને વિરોધ હતો અમારે કરવું હવે સમાધાન.
હા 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 હા
એટલે હવે આપણા બધાને ભેગા થઈને ડેલિકેટ ના કરી દેવાનું છે.
એટલે આ મો ડેલી કટનો મોઢો ના દઉં અલ્યા એને મને પાસ.
અમે એ ઉભાલો એ ખાલા કોઠે બાનીએ જરૂર તો મને અમે કીધું તું પનીનાદ.
અને તો ભૂતના હાથમાં ઢેકડો આવ્યો.
એવું શું છે લાગે હો?
હવે વિલબાબા શું કરશો?
હવે મારો કેવું તો એમ છે કે લ્યા બોલ.
અલા તળદા તો બોલ, કોક તો તું
પણ શું
એટલે
બોલ.
બોલે આઈની તો આપણને તે દાડા કાઢ્યા તા
એને એને સાનો રહેવા દો,
કા તું સોનો એને
અહીંયાથી.
એને સાનો રહેવા દો.
બોલતા નથી આવડતું.
ઈરે બગાડીને શેણી મિલશે બધું.
હવે અમાર વિલબાબા કઈ આમાંથી થાય.
હવે હું છોકરો એવું કોણ છું?
હા હા
હવે સરપંચ તો છે પણ એવા એવું છે હવે હાલ તો દી.
એવા એવું નથી, મજબૂત છે સરપંચ,
ઉવા ઉવા
એટલે પણ આને સામું રાખો કે
યુવા યુવા
એ ભાઈ,
લ્યા.
યુવા સરપંચ છે, યુવા.
એ એ સરપંચ, એ સરપંચ, એ
યુવા સરપંચ છે મારો યુવા
સરપંચ ને હજી નથી ઓલો થાતો.
બોલે આ તમારા સમસને સમજાઈ જો. વિલબાબા હમા અમીએ નથી બોલતા તો હવે વિભલાબા આ સરપંચ સાંભળજી હો,
આ તો હા બોલ.
હા ભલા હારા બોલો.
તે અમારું અપમાન કર્યું, ડેલિકેટનું અપમાન કર્યું,
કર્યો કર્યો આગળ કરવાનો
એ તો પછી અમીન ઘોડા ખેલી લે છે. પણ હંભળ, ત્યાં ઓલા છોકરાને છોલીને ગાજા ગામમાંથી
હોય હોય એ તો એનો કાંક કરશે હવે. હેડો
આ એ કરવું પડશે. અલ્યા વિલબાબા એ
એટલે આ ઓલો માધલો ક્યાં રાતો રહ્યો છે એને બોલાવો આજ તો પાછે
મને તો લીસી બલી નીકળી જશે, બાપલન માલ્યા તા.
છલપને પણ ખૂટલ છે પાછો મરાય તો ને ને તાર કાંઈ.
હા હા
સરપંચ ને એકલા ખાઈને મરી જાઉં એટલે એમ કરે હરો.
એ તો ને ખાવા જો એકલા તો બોલે.
તમે તળતા સાનો રાખો પૈસા.
હા તું શાનો લે. હવે શું કરવું છે? ડેલિકેટ કન જવું છે કે નહીં જવું?
એટલે પણ મને ડેલીકટ નો મોઢો મત વાવડો લ્યા, મત વાવડો. હાથ ગામનો આગેવાનનો માન રાખ્યો
હવે હવે હવે
સરપંચ.
નથી ને.
ઉભાલો.
હા
આપણા કરતા એને ઘણી રસ્તાની જરૂર છે, તમે ઉતવાળા ના થતા.
હોય હોય હોય
હવે વિફલાબા આપણો ગમે એવો તોય ડેલિકેટ આપણો છે, આપણા કલરનો છે.
હા
એટલે જાવું પડે. અને આપણે પેલો રસ્તો નથી.
મારો ઠેકડા મારી મારીને હેડવું પડે. એમાંય અમારે તો એ કરા હેડાય નહીં.
હા હા, એટલે લ્યો સરપંચ હેડો તાને આપણે ડેલી કટ રેડી હેડો.
મારો બેટો મારો ડેલી કટના મારે મોઢા જોવા જાવું પડે. એટલે ઉઠાડ્યા મારો પુત્ર.
ઉઠાડું ઉઠાડું. ડેલિકાટ, ઓ ડેલિકાટ, એ ઉઠો, અમે તમારા માણસો છો, ઉઠો.
ઉઠાડો કીધું સરપંચ આયા છે એમ કહો.
ઉણછો હું કાબરે ઉણછો. રામ રામ
રામ રામ.
આ તણજો છે.
મારે તો તારો મોઢું જોવો નથી તો તારે ના તો મો તો આ બેઠો અહીં મારે ઊભો અને તકલીફ રે પાછી.
હવે હશે. હા વિનબાબા હવે હશે.
રામ રામ તો કરો અમારો તે દાડે તમે મન રાખો.
રામ રામ કરો. હશો. હવે હશે હશે વિનબાબા.
હા, કાબા.
પણ લ્યા વાત કરો મને.
એ.
મારાથી રામ રામ કરશે
મળ્યું છે.
એ હું સમાધાન કરાવું છું. હવે ડેલિકેટ હાંભળ મારી વાત.
હા.
સરપંચ આવ્યો છે, સમાધાન એ તો
સરપંચ સરપંચ આવ્યો તો હું હેડ્યો.
અલ્યા બે શું પણ બે છે ને કે ધોકો ને હગો થાય પાછો.
ના સરપંચ સરપંચ નું મોઢું હું જોવા નથી માંગતો.
એ ડેલિકેટ આવું ના હોય.
ના
તું આવું ના કર. મોન બોબા આયા છો, ચમ આયા છો?
અલ્યા તારે મારું મન રાખવાનું કે નહીં? એટલે
અમે
મન રાશી રાશી તો આવા દાડા આયા છે સરપંચ નું.
ડેલિકેટ અમે આયા છો તો સારું કલાવા આયા છો, કઈ ભૂંડું કલાવા તો આયા નથી.
બોલો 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 શું
હે? તો તમે ઊભા થઈને સરપંચ રામ રામ કરો પરા.
હું આદે રામ રામ ને કરો, કાલે નહીં કરો સરપંચ.
હશે. હશે ઈ એના કન હું કેવરાવું કે ડેલિકેટ મારી ભૂલ છે તો.
અલ્યા કાબરા તો રહેવા દે, ભેગા કઈ ઢોલ વગાડીને શું
આવે રો મારા કને માફી માંગવા
હવે પણ હશે હવે કાંક તો કરવું પડશે ને.
કરવાનું હવે?
તું સંજય હું માફી મગવલાવું તો રામ રામ કરી ને.
હા, સરપંચ સરપંચ માફી માંગે.
અલ્યા સરપંચ અમાય છેટું તો તું ચમ જઈને પૂછે અમાય તું માફી માગ ડેલિકેટની.
હા ડેલિકેટ.
લ્યા, ખસ, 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 ખસ,
તું માફી માંગ કે ડેલિકેટ મારી ભૂલ છે.
ના ના.
હા.
એટલે હું માફી માંગુ?
માફી નો ના.
માફી તો નહીં માગી.
મારા બેટા મારા
તો અલ્યા હેડો આપણે હેડો, અલ્યા હેડો, અલ્યા હેડો. એ તંદા હેડ.
તો
હેડ. ડેલિકેટ અમારું મન
હજી ના ભૂલતા રસ્તો તમારે બનાવવાનો છે, અમારે નથી બનાવવાનો.
અમારે નથી બનાવવાનો.
તો ભૂલ તમારી છે તો માફી માંગવી પડે.
આ તમારા હારું આયા સાહેબ. માફી તો સરપંચ આ દે
માફી તો આ દે કાલે નહીં.
ના, સરપંચ.
અલ્યા પણ તમે સરપંચ ને ઘંટી થાય
પતે સરપંચ માફી માંગે તો સરપંચ નું વેલ્યુ શું રે ગામમાં?
હવે જોવો છોકલો, તમારા સરપંચની તો કોઈ વેલ્યુ જ નથી, અમે તો ગણતા જ નથી. એટલે તમે મહેરબાની કરી અને બોલશો મત. એટલે આ ડે- સરપંચ તાર ડેલિકેટની માફી માંગવાની કે ના માગવાની? આ છોકરાનું ના ભલતો નકે તાને પાછું ગામમાં આવું કાઠું પડી જાય છે. હું એ
હે?
એ એ એ એ
કુડા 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 દોડો પર એવું કરું.
સરપંચ, છોકરાનું ના પ્લીઝ તું.
છોકરા તો મારા હમત મારે એનો સાંભળવું જ પડે ને.
ના, તાર માફી માગવાની કે ના માગવાની?
એટલે આ વીણભા તો એને કે વીણભા કે
ન ગામમાં ને આવી કે તું
હવે આપણે હલવાઈ રહ્યા છે પૂરેપૂરા
ખાલી બે હાથ તોડો પર વાત પૂરી કરો.
એમ.
ઓય
આ ડેલિકેટ કઈ નહીં એમ કે
હારો હાડો, તમે માફી તો માગ.
માફી માગો, માફી.
રેડી.
અલ્યા વીલ બાબા, તમે ચમ કઈ બોલતા નથી?
અલ્યા પણ તળદો વસી ઊભો, મારે શું પથે કહેવાનો
હા,
પણ હમણાં શેટા આવો થોડાક બોલો કહો
રે?
તળસા તું તો શેઠું રે.
મારા બેટા ઘંટો માણસ તો કઈ બોલવા જતા નથી.
માફી માગ.
એ ડેલિકટ, મારી ભૂલ થઈ ગઈ,
હાથનું હાથ
શરમ આવે છે મને.
મારી મને માફી કરજો.
બસ હવે માફી માંગવાની જરૂર નથી.
હે
હું
હવે તમને શાની
હા,
તારા ભેગો ને ભેગો
શરમ આવે?
મને બેહવા જો
લોટ ખાઈ ખાઈને
સરપંચ ભેગો
ના, એમને એમને ગલે મળો, ઊભા
પાછા ભેળા રહ્યા છો.
ઘંટીમાં નથી રહેવા આલ્યો ને.
થો.
સરપંચ.
એ ઊભા થઈને ગલે મળો.
રામ રામ.
રામ રામ.
એ.
એટલે ખટાઈ સરપંચ તો શું
બસ,
લાયો છે દેશી કે
એટલે શેઠું રે. એટલે સરપંચ શું ખટાઈ લે.
હવે સરપંચ
આપણે તો આબરૂ જી હો.
જી શરમ આવે છે કોશું.
હાથે ચાર નકતાલે. હે હા,
આજ તો ઘરે મેલીને આયા તા નકરી.
એટલે વીણબા
અમન તો ખબર નથી કે તારા અમલો છે.
તમે ખાલી આ રોડ પાસ થાવો છો, રોડ પાસ.
હવે લોટ બાફલ
બાબા,
આ ગ્રાન્ડ એક દી
હતો, લોટ બાફલ.
વેલ બાબા,
પાસ થઈ રહ્યા પાછા આઈની ખબર હો.
હવે.
અલ્યા પણ એ હું.
એટલે સરપંચ ને ડેલિકેટ ને બધા એક થઈ ગયા છે આ તો.